તો અમદાવાદ કોર્પોરેશન ખાતે કોંગ્રેસે ઘેરાવ કર્યો છે. ઝૂંપડા હટાવતા આ સમગ્ર મામલે કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળી. અમદાવાદ કોર્પોરેશન કચેરી બહાર કોંગ્રેસનો વિરોધ. જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ અને હિંમતસિંહની આગેવાનીમાં વિરોધ. વૈકલ્પિક વ્યવસ્થાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો અમદાવાદના કેશવનગરમાં ઝૂંપડા હટાવાતા કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. અમદાવાદ કોર્પોરેશન કચેરી બહાર કોંગ્રેસે વિરોધ પ્રદર્શન પણ કર્યું. જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ, હિંમતસિંહની આગેવાનીમાં વિરોધ.
બિલ્ડરોની ચાપલુસી કરવા ટેવાયેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફેબ્રુઆરી મહિનામાં અમદાવાદના કેશવનગર વિસ્તારના એકસો પચાસથી વધારે ઠાકોર અને ગરીબ સમાજના શ્રમિકોને બુલડોઝર ફેરવી ઘરથી બેઘર કર્યા. વૈકલ્પિક વ્યવસ્થા તો આ ગરીબ માણસો પાસે નથી જ, પણ એટલી ભયંકર પરિસ્થિતિ છે કે ત્યાં રોગચાળો ફાટે નીકળે, એક નકરો કીચડ છે અને શૌચ, સ્નાન અને પીવાના પાણીની સુવિધાઓના અભાવમાં આ બધા જ ગરીબ માણસો ત્યાં જીવી રહ્યા છે. અને મ્યુનિસિપલ તંત્રને આજે આવેદનપત્ર આપ્યું છે, દસ દિવસનો સમય આપ્યો છે. આશા રાખીએ છીએ કે રાજ્યની સરકાર એમના વૈકલ્પિક વ્યવસ્થા અને બેસિક ફેસિલિટી જે કરવાની છે એ તમામનો આવતારા દસ દિવસમાં નિકાલ કરશે. નહીં કરે તો ફરી અમારે લોકોએ ઉગ્ર આંદોલન માટે આવવું પડશે.